નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર આપણે વાતચીત કરતા હોઈએ છીએ, જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ ટોપિક અંગે લોકો વધુને વધુ માહિતી મેળવવા ઈચ્છુક હોય છે. અને અમે જ્યારે ટોપિકની પસંદગી કરતા હોઈએ છીએ ત્યારે સામાન્ય રીતે જે સામાન્ય લોકો વધુ જાણવા માંગે છે એવા જ ટોપિકને પ્રાથમિકતા સાથે રજૂ કરવાના અમારા પ્રયાસ હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ પણ છે કે આપણા સમાજની અંદર અથવા તો આપણા સામાન્ય લોકોની અંદર જે કંઈ પણ ખોટી ટેવ પડેલી છે એ ટેવને પણ સુધારવાના પ્રયાસ કરીએ, જેથી આપણી જે યુવા પેઢી છે એને પણ આપણે જે ઘણા લોકો એમાંથી જે ખોટી દિશામાં વધી ગયા છે એ લોકોને આપણી દિશામાં યોગ્ય દિશામાં લાવવાના પ્રયાસ કરીએ. મારી પાસે જે ટોપિક આવી રહ્યા હતા છેલ્લા ઘણા દિવસથી, એમાંથી એક ટોપિક જે આવી રહ્યો હતો, જે આજનો ટોપિક છે કે સિગારેટ કેટલી નુકસાનકારક છે. આપણી યુવા પેઢી જે છે, કોર્પોરેટ જગત સાથે જોડાયેલી ખાસ કરીને જે પેઢી છે, એ જે પેઢી છે એમાં સ્ટેટસ સિમ્બોલ તરીકે એક પ્રકારે સિગરેટ જે પીવાની એક ટેવ પડી રહી છે ખૂબ ખતરનાક રીતે. આપણા આસપાસના વિસ્તારમાં પણ જોઈ શકાય છે, આસપાસના જે ગલ્લાઓ છે ત્યાં જોઈ શકાય છે કે કોર્પોરેટ જગત સાથે જોડાયેલા લોકોને જ્યારે પણ તક મળતી હોય છે તે આવીને આપણા આસપાસના વિસ્તારની અંદર સિગરેટ પીતા જોઈ શકાય છે. ખૂબ નાની વયના લોકો છે અને ખૂબ કેટલું એમને નુકસાન થઈ રહ્યું છે એમને ખબર નથી, પણ આ જે સિગરેટ કેટલી નુકસાનકારક બની રહી છે એ ટોપિકને આજે આપણે સમજવાની કોશિશ કરશું. ઘણા લોકોની જ્યારે હું વાત કરવાની કોશિશ કર્યો ત્યારે ઘણા લોકોએ એવી દલીલ પણ કરી કે એમના ઘરના લોકો, મોટી વયના લોકો અથવા તો પપ્પા અથવા તો દાદા વર્ષો સુધી સિગરેટ પીતા હતા, બીડી પીતા હતા, પણ એમને કોઈ નુકસાન થયું નથી. તો મારો જવાબ આ મંચ ઉપરથી એ લોકોને એ છે કે જ્યારે આપણને ડ્રાઇવિંગ આવડતી નથી અને આપણે કાર લઈને અથવા તો કોઈ વાહન લઈને આપણે જ્યારે નીકળી જઈએ છીએ તો અકસ્માત આજે નહીં થશે પણ કાલે પણ થઈ શકે છે, આજે પણ થઈ શકે છે અને 10 વર્ષ પછી, 5 વર્ષ પછી અકસ્માત થઈ શકે છે અને કોઈક વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે. આ બાબત જે છે એ કોઈક પણ સમય થશે પણ થશે ચોક્કસ. જેથી આ જવાબ જે લોકો એમ કહેતા હોય છે કે એમના કોઈ તકલીફ નથી, ઘરમાં ઘણા વર્ષોથી બીડી સિગરેટ પીતા હતા, તો આ લોકોને જવાબ એ છે કે ખોટી ડ્રાઇવિંગ જે રીતે નુકસાન કરતી હોય છે એ જ રીતે આ સિગરેટ અથવા તો બીડી સિગરેટ જે પણ સ્મોકિંગ છે એ આ રીતે નુકસાન કરતા હોય છે. આજ નહીં તો કાલે નુકસાન તો ચોક્કસપણે કરશે, જે આપણને સમજી લેવાની બાબત છે. તો આજે આપણે આ જ ટોપિકને સમજવાની કોશિશ કરશું કે સિગારેટ કેટલી નુકસાનકારક છે આપણા જે યુવા પેઢી માટે છે, ખાસ કરીને આજનો ટોપિક, તો એને આપણે સમજીશું. સિગારેટ કેટલી નુકસાન કરી શકે છે, સાથે સાથે કઈ પ્રકારની ગંભીર બીમારીઓ તરફ આપણે આમંત્રણ આપી રહ્યા છે, એની સાથે જોડાયેલા પ્રશ્નો પણ છે જેને પણ સમજવાની કોશિશ કરશું. ઘણા લોકો એવી દલીલ કરતા હોય છે કે એક બે સિગરેટથી શું થશે, ચાલી જશે, તો આનો જવાબ પણ આપણે મેળવવાના પ્રયાસ કરશું. અને આ ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર સૌરભ વણઝારા, જે પલ્મોનોલોજિસ્ટ છે, આપણને સરળ રીતે માહિતી આપશે.
સૌરભભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ ગોપાલભાઈ.
સૌરભભાઈ, આપને હું સવાલ કરું તે પહેલાં એક અભ્યાસ થઈ ગયો, જુદો જુદો અભ્યાસ. એમાં એક અભ્યાસ થયો, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે એક સિગરેટ ખાલી પીનાર લોકો માટે જે સર્વે થયો એમાં એવું જાણવા મળ્યું છે કે પુરુષોની અંદર વાત કરવામાં આવે તો એક સિગરેટના કારણે હાર્ટ એટેકનો જે ખતરો છે, ખાલી એક સિગરેટના કારણે એ હાર્ટ એટેકનો ખતરો સામાન્ય જે લોકો છે એ લોકોની સરખામણીમાં 46% વધારે છે. એટલે કે સામાન્ય લોકો આપણે જે સિગરેટ વિગરેટ પીતા નથી એ લોકોની સરખામણીમાં 46%નો વધારો છે. એટલે ખૂબ ખતરનાક સંકેત આપે છે આ અભ્યાસ. અને સ્ટ્રોકનો જે ખતરો છે, સ્ટ્રોકનો ખતરો પણ 40%ની આસપાસ છે સામાન્ય લોકોની સરખામણીમાં. એટલે માત્ર એક સિગરેટ આપણને 45% સુધી મોતના તરફ લઈ જાય છે. આ બાબત એક પુરવાર થાય છે આ બાબતથી, અભ્યાસથી. અને મહિલાઓ જે આજના સમયની અંદર સ્ટેટસ સિમ્બોલ તરીકે સિગરેટ પીતી થઈ છે આપણી યુવા પેઢીની અંદર, એ એમના માટે ખૂબ ખતરનાક છે. મહિલાઓ માટે પણ અભ્યાસ થઈ ગયો, એમાં એવું તારણ નીકળીને આવી રહ્યું છે કે મહિલાઓની અંદર હાર્ટ એટેકનો જે ખતરો છે માત્ર એક સિગરેટના કારણે એ 31% છે અને સ્ટ્રોકનો જે ખતરો છે એ 34%ની આસપાસ છે. આ મહિલાઓની વાત છે. માત્ર એક સિગરેટના કારણે આ પ્રકારનો જે અભ્યાસ થયો ખૂબ ખતરનાક અભ્યાસ છે અને આપણી આંખ ખોલે એ પ્રકારનું છે. તો આપણે જે સ્ટેટસ સિમ્બોલ તરીકે ગણતા હોય અથવા તો કોઈ પણ રીતે, તો આપણે સિગરેટ જે પીવી અથવા તો સ્મોકિંગ ખૂબ ખતરનાક બાબત છે. આ પ્રકારના જુદા જુદા અભ્યાસ બતાવી રહ્યા છે આપણને. તો આપ સૌરભભાઈ, સૌથી પહેલાં તો અમને એ જણાવો કે સૌથી પહેલાં આપ અમને એ જણાવો કે સિગરેટનો ક્રેઝ જે વધી રહ્યો છે એના કારણ આપ એક ડૉક્ટર તરીકે કયા જોઈ રહ્યા છો?
ગોપાલભાઈ, તમે ખૂબ જ સચોટ ઇન્ટ્રોડક્શન આપ્યું છે અને આજે જે યુવા પેઢીમાં જે દેખાદેખીની વાત ચાલે છે, જે સોશિયલ ડ્રિંકિંગ સ્મોકિંગની વાત ચાલે છે, પાર્ટીમાં જઈને તમે સ્મોકિંગની ના પાડો તો તમને લોકો સવાલ પૂછશે કે અચ્છા, તમે સ્મોકિંગ નથી કરતા. એ દેખાદેખીમાં આજની યુવા પેઢી સ્મોકિંગ તરફ, ડ્રિંકિંગ તરફ ખૂબ જ આકર્ષાઈ ગઈ છે અને ખોટી લતે ચડતી જાય છે, આંકડો વધતો જાય છે. પહેલા અમે મહિલાઓને આ ગણતરીમાં રાખતા જ ના હતા, પણ હવે મહિલાઓનો પણ એક ખૂબ જ મોટો વર્ગ આ સ્મોકિંગમાં ઇન્વોલ્વ થઈ ગયો છે અને એ લોકોને એ જાણ પણ નથી કે આ કેટલું હાનિકારક છે. અમારી પાસે કોઈ દર્દી ખાંસીની, શ્વાસની તકલીફ સાથે આવતા હોય, મહિલા દર્દી, અને અમે એમને પૂછીએ તો એ લોકો એટલી સરળતાથી એ વસ્તુ સ્વીકારે છે કે હા, અમે તો શીશા પીએ, અમે આ કરીએ, સ્મોકિંગ કરીએ, આમાં શું, આ તો કરવાનું જ હોય. એ લોકોને એ એમની જીવનશૈલીમાં એટલી અંદરથી એ ઉતારી લીધું છે. એટલે લોકો આ વિશે એટલા જાગૃત નથી. દેખાદેખી સાથે જે સ્મોકિંગ છે એ તમને એક વ્યસન પર ચડાવી દેશે, એની એક લત લાગી જશે, તમારા શરીરને નુકસાન કરશે અને એની સાથે જે આર્થિક નુકસાન છે એને આપણે હજુ જોતા પણ નથી. એટલે દેખાદેખીની જે વાત છે યુવા પેઢીમાં, એ ખૂબ જ ખોટા રસ્તે જઈ રહી છે.
સૌરભભાઈ, જે રીતે આપે વાત કરી, હવે આપણી યુવા પેઢીને આપણો હેતુ એ છે, એક ડૉક્ટર તરીકે પણ આપણો હેતુ છે, અમારો પણ હેતુ એ છે કે આપણી જે યુવા પેઢી અને મોટા ભાગના લોકો આપણે જોતા હોય છે કે સિગારેટ, બીડી, સિગરેટ, સ્મોકિંગ એ દિશામાં વધી ગયા છે. એ કમનસીબ બાબત છે, એ રીતે નહીં જવું જોઈએ, પણ જઈ રહ્યા છે. આ જે સ્મોકિંગ છે, સિગારેટની ખાસ વાત કરીએ, સિગારેટના સ્ટેટસ સિમ્બોલ તરીકે જ્યારે વાત થઈ રહી છે ત્યારે આનો ક્રેઝ જે છે એ કેટલા ખતરનાક છે, કઈ રીતે આપ એને આપણા યુવા પેઢી સુધી એનો મેસેજ જશે?
ગોપાલભાઈ, અત્યારે એવું પ્રચલન થઈ ગયું છે કે કોઈ માણસ સિગરેટ નથી પીતું તો લોકો એને પ્રશ્ન પૂછે છે અને એનાથી એ માણસ જે અત્યારે જેને કોઈ લત નથી સિગરેટ પીવાની એ પોતાની જાતને સવાલ કરે છે. એ એટલું કોન્ફિડન્સ અને એટલું સચોટતાથી નથી કહી શકતો કે હું સિગરેટ નથી પીતો, મને આની કોઈ આડઅસરો નથી, હું તમારા કરતા વધારે સ્વસ્થ વ્યક્તિ છું. એ વસ્તુ એ લોકો સ્વીકારતા નથી અને આજે દેખાદેખીની વાત આવે એનાથી આ વસ્તુ વધતી જાય છે અને આ વસ્તુ હવે યુવા મહિલાઓમાં પણ ખૂબ જ પ્રમાણમાં જોવા મળી રહી છે.
સૌરભભાઈ, જે રીતે ઘણા લોકો કહેતા હોય છે, જ્યારે આ સવાલ થોડાક બની રહ્યા હતો ત્યારે જાણવા મળ્યું યુવા પેઢી પાસેથી કે એક બે સિગરેટ પી લઈએ છે, આનાથી શું નુકસાન, એવા સવાલ કરે છે લોકો. તો આનો જવાબ આપની પાસે આપ કઈ રીતે આપશો આનો?
હા, તમે જે જવાબ આપ્યો એ ખૂબ જ સારો હતો કે આપણે એક્સિડન્ટ થવાની રાહ ના જોવી જોઈએ. કોઈ પણ વસ્તુ આપણે ખાઈએ છીએ, પીએ છીએ, દરેકને એની અસર અલગ હોય છે. ઘણા લોકો અમે એમને કહેતા હોય કે તમારે સિગરેટ બંધ કરવી જોઈએ, કે સાહેબ મારો મિત્ર 10 વર્ષ થયા રોજની 20 સિગરેટ પીવે છે, એને કશું નથી થયું. એને ક્યારે શું થશે એ આપણને ખબર નથી. આપણે એની રાહ ના જોવી જોઈએ. આપણે એની રાહ ના જોઈએ કે ક્યારે આપણને હૃદય રોગનો હુમલો આવે, ક્યારે આપણને સ્ટ્રોક થાય, ક્યારે આપણને કેન્સર થાય. એ થઈ જાય પછી આપણે ઊભા રહેશું, એ થવાનું નથી. ઘણા લોકો એવું કહેતા હોય કે એક બે સિગરેટથી વાત અટકશે નહીં. તમારી લત એક બે સિગરેટની ક્યારે 10-20 થઈ જશે તમારી જાણમાં નહીં હોય અને તમારું એનાથી જે નુકસાન થતું જાય છે, જે શારીરિક નુકસાન છે એ વધતું જવાનું, જેમ તમારી સિગરેટો વધતી જવાની, જેમ એનું ડ્યુરેશન વધતું જવાનું, એ તમારે તમારા શરીરને હાનિ પહોંચાડશે.
સૌરભભાઈ, જે આ સિગરેટ પીતા હોય છે, આપણે બીડી પીનાર લોકો છે, એ લોકોને આ બીમારીઓ કેટલી ઝડપથી લાગતી હોય છે એ અંગે પણ અમને જણાવો, જેથી આપણી યુવા પેઢી થોડી એલર્ટ પણ બને.
ગોપાલભાઈ, આપણે સિગરેટ પીએ ત્યારે એમાં લગભગ 7000 જેટલા કેમિકલ્સ એ ધુવાણામાં હોય છે. એમાં 70થી 100 જેવા કાર્સિનોજન્સ હોય છે. કાર્સિનોજન્સ એટલે કે જે એવા પદાર્થો કે જેનાથી કેન્સર થવાની સંભાવના વધી જતી હોય, જે આપણને દેખાતા નથી. એટલે આ બહુ મોટું લાંબુ લિસ્ટ છે કે સિગરેટ પીવાથી કયા કયા રોગ થાય. આપણે એક એક કરીને હું એમની હાઇલાઇટ તમને કરતો જાઉં. સૌથી મોટું નુકસાન, સૌથી મોટું જોખમ કેન્સર થવાનું, મોઢાનું કેન્સર, પેટનું કેન્સર, આંતરડાનું કેન્સર, બ્લેડર કેન્સર, સ્વાદુપિંડનું કેન્સર, બધા કેન્સર થવાની જોખમ સંભાવનાઓ એક ધૂમ્રપાન કરતી વ્યક્તિમાં ખૂબ જ વધી જતી હોય છે. ફેફસાનું કેન્સર, મોઢાનું કેન્સર ખૂબ જ પ્રમાણમાં ભારતમાં આપણે છેલ્લા 10 વર્ષમાં જોયા, જેનું મુખ્ય કારણ સ્મોકિંગ છે. બીજું કે જે આપણે સ્મોકિંગ કરીએ છીએ, નિકોટિન છે, એનાથી શ્વાસ નળી, એનાથી આપણી રક્તનળીઓ સંકોચાય છે, હૃદય પર ભાર પડે છે. જે એથેરોસ્ક્લેરોસિસની પ્રોસેસ છે કે જે ચરબી જામી જવાની લોહીની નળીઓમાં જે પ્રક્રિયાને એથેરોસ્ક્લેરોસિસ કહીએ છીએ, એ સ્મોકિંગથી ખૂબ જ ઝડપથી વધતી જતી હોય. આનાથી હૃદય રોગનો હુમલો આવી શકે અને સડન ડેથ પણ થઈ શકે. એવી જ રીતે જ્યારે એ મગજની લોહીની નળીઓને નુકસાન પહોંચાડે તો સ્ટ્રોકની સંભાવના પણ વધી જતી હોય અને એ પણ એક જાનલેવા વસ્તુ છે. તમને યુવા વર્ગમાં સારા દેખાવાનો પણ ખૂબ જ ક્રેઝ છે, પણ એ લોકો સ્મોકિંગ કરતા વખતે ભૂલી જાય છે કે જ્યારે સ્મોકિંગમાં ઇન્વોલ્વ હોય તો એનાથી એમની ચામડી નબળી પડે, દાંત નબળા પડે, એમના હાડકાની જે મજબૂતાઈ છે એ નબળી પડે છે, એમની સ્કિન ડ્રાય થાય છે, દાંતો પર સ્ટેન લાગે છે. આ બધું એમને જલ્દી ઘરડા બનાવી દેશે. સાથે ઇન્ફેક્શન થવાની સંભાવના ખૂબ જ વધી જતી હોય, કારણ કે એનાથી ઓવરઓલ રોગ પ્રતિકારક શક્તિ સ્મોકિંગથી આપણી ઘટી જતી હોય છે. આ પ્રકારના દર્દો છે, બહુ મોટું લાંબુ લિસ્ટ છે અને એનો એક જ સરળ ઉપાય કે તમે સિગરેટ બંધ કરી દો. જાણવા જેવું એ છે કે જો આપણે 24 કલાક માટે સિગરેટ બંધ કરી દઈએ ને, તો આજે બધા જોખમ છે એમની સંભાવનાઓ ધીમે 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 24 કલાક પછી તરત જ ઘટતી જતી હોય. એટલે એ એટલે આપણા માટે સારી વાત છે કે આપણે ખાલી એક જ પગથિયું લેવાનું છે કે આપણે સ્મોકિંગ બંધ કરી દઈએ તો આ બધી પ્રોસેસો રિવર્સ થતી જાય.
સૌરભભાઈ, આપે ખૂબ ઉપયોગી અમને સલાહ આપી આ જવાબની અંદર કે ધીમે ધીમે એને આપણે માનો કે ટેવ પડી ગઈ છે તો ધીમે ધીમે આપણે એને છોડવાની જરૂર છે અને છોડી જ દેવી જોઈએ, કેમ કે આ બધી ટેવ લાંબા ગાળે ખૂબ નુકસાન કરતી હોય છે. આપણને પોતાને તો નુકસાન કરતી હોય છે, પણ સાથે સાથે જ્યારે કોઈ બીમારી આપણને લાગતી હોય છે, જીવલેણ બીમારી, ત્યારે આપણા પરિવારના લોકો જે રીતે હેરાન થતા હોય છે એ બીજી સમસ્યા ઊભી કરતી હોય છે અને કામ આપણા બધા ખોરવાતા હોય છે, એ પ્રકારની સ્થિતિ. સૌરભભાઈ, આપ અમને એ પણ જણાવો કે જે સિગરેટ પીતા હોય છે અથવા તો સ્મોકિંગ કરતા હોય છે એ લોકોના કારણે આપણા પરિવારની અંદર બીજા લોકોને કેટલું નુકસાન થઈ રહ્યું છે?
ખૂબ જ મહત્વની જાણકારી છે ગોપાલભાઈ, તમને સારું થયું આ સવાલ ઉઠાવ્યો. માની લો હું આ રૂમમાં, મારા રૂમમાં અત્યારે સિગરેટ પીવું છું. એ સિગરેટ પીવાથી મને નુકસાન છે, આ રૂમમાં જે કોઈ બીજા વ્યક્તિઓ બેઠા છે એમને નુકસાન છે, પણ વાત અહીંયાથી અટકતી નથી. હું અહીંયાથી જતો રહીશ સિગરેટ પીને, અહીંયા બીજા જે કોઈ પણ લોકો આવશે, અહીંયા જે રૂમમાં હાજર છે ધુવાણો, એનાથી એ ધુવાણાથી એ નવા લોકોને પણ નુકસાન થશે કે જે ત્યારે હાજર પણ નતા. હજુ પણ આગળ વાત કરીએ તો હું જ્યારે મારા ઘરે જઈશ, મારા કપડામાં, વાળમાં, ચશ્મામાં, મોબાઈલમાં, બેલ્ટમાં હું આ ધુવાણો સાથે લઈને જવાનો છું અને ત્યાં મારા પરિવારજનોને આ ધુવાણાની ગિફ્ટ આપવાનો છું. કોઈ સગર્ભા મહિલા જો સ્મોકિંગ કરતી હોય તો એના ના જન્મેલા બચ્ચાને આ સ્મોકિંગની અસર ખૂબ જ થતી હોય અને એને અસ્થમા અને બ્રોન્કાઇટિસ થવાની સંભાવનાઓ વધી જાય, પ્રીમેચ્યોર ડિલિવરી થવાની સંભાવનાઓ વધી જાય અને બાળકનું જે જન્મ વખતે વજન હોય એ પણ ઓછું આવી શકે. આ આટલી ગંભીર સમસ્યા સ્મોકિંગના કારણે આપણને અને આપણા પરિવારજનોને થઈ શકે.
સૌરભભાઈ, જે રીતે એમ આપણે એમ કહી શકાય કે આ સ્મોકિંગ કરનાર લોકો છે, સિગારેટ ઘરમાં પણ પીતા હોય છે અને બાળકો સાથે પણ પીતા હોય, બાળકોની સમક્ષ પીતા હોય છે, પરિવાર બીજા લોકો હોય છે, વડીલો હોય છે, એમની સમક્ષ પીતા હોય છે. તો આ જે ટેવ પડી ગઈ છે એને તો આપણે ધીમે ધીમે આપે કીધું એ રીતે છોડશું જ, પણ બીજાને બચાવવા માટે આપના હિસાબે આપની સલાહ કઈ હોઈ શકે, કઈ સાવચેતી આપણે આ ગાળામાં રાખીએ?
હું બે વસ્તુ આના માટે કહી શકીશ. આપણે આપણા પરિવાર સાથે રહીએ છીએ, હળીએ મળીએ છીએ, ખાઈએ પીએ છીએ, પણ સ્મોકિંગ આપણે હંમેશા એકલા કરતા હોઈએ છીએ. હું મારા દર્દીઓને હંમેશા એવું કહું કે તમે એકલા સ્મોકિંગ ના કરો. ખાસ કરીને એ લોકો કે જે લોકો એવું કહે કે સાહેબ, અમે રોજની એક જ સિગરેટ પીએ છીએ. હું એ લોકોને મારો પ્રશ્ન એ છે કે તમે એ એક સિગરેટનો એક કશ તમારા બાળકને, તમારા માતા પિતાને આપવાના છો, આપવા માંગો છો? નથી આપવા માંગતા ને? તો તમે તમારી જાતને નુકસાન ના કરો. અને તમે સ્મોકિંગ કરો છો તો અજાણતા તમે તમારા બાળકને, તમારા પરિવાર સદસ્યને નુકસાન કરો જ છો. ભલે એમને તમે સિગરેટ આપતા નથી, પણ એ પેસિવ સ્મોકિંગથી એમનું નુકસાન થાય જ છે. એટલે આપણે એનાથી દૂર રહીએ. તમે સિગરેટ છોડવા માંગતા હો તો હું માનું છું કે એ થોડુંક અઘરું કામ છે, એટલું સહેલું નથી, પણ અશક્ય પણ નથી. તમારે જ્યારે એક વિશ્વાસ કરી લો મનમાં કે હા, હવે હું સિગરેટ છોડવા માંગુ છું, તો એના તમને હું બે ચાર સરળ રસ્તા બતાવું. એક, જ્યારે પણ તમને સિગરેટ પીવાની ઈચ્છા થાય, તમે તમારું માઇન્ડ ડિસ્ટ્રેક્ટ કરો. એવી કોઈ પ્રવૃત્તિમાં આવી જાઓ કે જેનાથી તમે એ વસ્તુથી ભૂલી શકો. માની લો કોઈ મિત્રને ફોન કરો, ચાલવા નીકળી જાઓ, કશું વાંચવા બેસી જાઓ, નાહવા જતા રહો, મોઢામાં બીજું કશું રાખી લો, લવિંગ રાખી લો, વરિયાળી રાખી લો. તો જ્યાં સુધી તમે એક એનાથી ડિસ્ટ્રેક્ટ થઈ જશો તો તમને ધીમે ધીમે તમારી જે ક્રેવિંગ છે એ ઓછી થશે.
અને બીજી એ વસ્તુ કે આખા દિવસનું જે પેકેટ છે એ ના રાખો. આજે માની લો તમે 5 સિગરેટ પીવો છો, તમારો આવતીકાલનો ટાર્ગેટ એવો હોવો જોઈએ કે હું 4 સિગરેટથી વધારે નહીં પીવું. એ 4 સિગરેટ તમે કાલે પીવો છો, તમારી જીત છે. પરમ દિવસે એ 3 આવશે, એના પછી 2, એના પછી 1. અઠવાડિયામાં તમે એ સિગરેટ છોડી શકશો. મન મક્કમ હોવું જોઈએ. તમે તમારી જાતને ડિસ્ટ્રેક્ટ કરો, કામમાં વળગી રહો, એ ખૂબ જ જરૂરી છે. અને આ દેખાદેખીવાળી વાત, જે ભ્રામિક વાત છે મગજમાં, એને કાઢી મૂકો. તમે તમારી જાતને સ્વસ્થ કરવા, તમારા પરિવારને સ્વસ્થ કરવા, સશક્ત કરવા બહુ જ સારું પગલું ભરી રહ્યા છો, એ ભરી લેવું જોઈએ.
દર્શક મિત્રો, જે રીતે સૌરભભાઈએ વાત કરી, આ ગુરુ મંત્ર છે એક પ્રકારની. આપણે એમ લોકો દલીલ કરતા હોય છે કે એમનાથી સિગરેટ કે સ્મોકિંગ છૂટતા નથી, તો એમને એકદમ આપણે એમ કહી શકાય કે ગુરુ મંત્ર છે કે આપણું જે મન જે છે એ બીજી તરફ વાળવાના આપણા પ્રયાસ કરવા જોઈએ. જે જ્યારે પણ આપણે લત થતી હોય ત્યારે બીજી તરફ એમના આપણે મન વાળવાના પ્રયાસ કરવો જોઈએ, કોઈને ફોન કરવા જોઈએ અથવા તો બીજી પ્રવૃત્તિ જે પણ એક્ટિવિટી છે એમાં આપણું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. અને જે રીતે સૌરભભાઈએ વાત કરી, તબક્કાવાર રીતે એને આપણે ઘટાડી શકાય છે, 4, 3, 2, 1 એ રીતે. પણ શરત એ છે કે આપણી ઈચ્છા શક્તિ મજબૂત હોવી જોઈએ, તો જ આ પ્રકારની જે ટેવો છે એ છૂટતી હોય છે. બાકી દલીલો ઘણી થતી હોય છે, એ દલીલબાજીમાં આપણે પડવા કરતાં આપણી જે ખોટી ટેવ છે એને આ રીતે છોડી શકાય છે. હા સૌરભભાઈ, આપની પાસે આજના સમયની અંદર આટલી ભાગદોડની લાઈફની અંદર આપણી યુવા પેઢી તો એમાં ગુમ છે, પણ આપણા બધા લોકો પણ છે જે લોકો ઘણા લોકો એવી દલીલ કરતા હોય છે કે એમને સિગરેટ પીવી પડે છે, સ્ટ્રેસ બહુ છે, આ પ્રકારની પણ દલીલ કરતા હોય છે, એટલે એ લોકો સિગરેટ પીતા હોય છે. આ કેવા પ્રકારની દલીલ છે?
હું આ લોકો પ્રત્યે સહાનુભૂતિ ધરાવું છું ગોપાલભાઈ. એ લોકો થોડાક હેરાન છે, સ્ટ્રેસમાં છે, અને એ વસ્તુ એકદમ ચોક્કસ છે કે એ લત લાગેલી છે એ પણ ખોટી છે, એમને બી ખ્યાલ છે, અને એ લત છોડવી પણ મુશ્કેલ છે. પણ આપણે એવું નક્કી કરીએ કે મારે આ સિગરેટના જે જોખમો છે એનાથી દૂર રહેવું છે અને મારી જાતને સશક્ત કરવું છે, તો અત્યારે આજના જમાનામાં આપણી પાસે ઘણી બધી સારી થેરેપી અવેલેબલ છે, કાઉન્સેલિંગ સેશન અવેલેબલ છે, બહુ બધી દવાઓ અવેલેબલ છે. ખાલી તમારે એકવાર નિર્ધાર કરવાનો છે કે ભાઈ હા, હું આ વસ્તુ છોડવા માંગુ છું, અને એના માટે તમે આગળ આવશો. બહુ બધા આપણી પાસે રસ્તાઓ છે કે જેનાથી આ વસ્તુ ખૂબ જ અસરકારક રીતે છૂટે છે. પણ પહેલું પગથિયું આપણે ભરવું પડે.
સૌરભભાઈ, આપે વાત કરી આ જવાબની અંદર કે થેરાપી પણ છે, દવા પણ છે, તો માનો કે જે લોકો છોડવા માંગે છે અને આપની પાસે જવા માંગે છે, એમને સૌથી પહેલાં આપણે છોડાવવા માટે દવા અગત્યની છે કે થેરાપી કોઈ પ્રકારની છે ખરી?
હાજી જી. આપણે અલગ અલગ રીતે દરેક વ્યક્તિને આમાં ટ્રીટ કરતા હોઈએ. ઘણા લોકોને કોઈ દવા વગર પણ આ વસ્તુ સેટલ થઈ જતી હોય છે. ઘણા લોકોનું ક્રેવિંગ થોડુંક સ્ટ્રોંગ હોય છે કે જે મક્કમ હોય છતાં પણ છોડી નથી શકતા. એવા લોકો માટે આપણે નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી યુઝ કરી શકીએ. નિકોટિન જે બેઝિકલી જે સિગરેટનું એક્ટિવ તત્વ છે, બીડીનું એક્ટિવ તત્વ છે, એ એક પ્રકારનું રસાયણ છે, ન્યુરોકેમિકલ છે. એટલે એના પેચીસ આવે છે, ચ્યુઇંગમ આવે છે, લોઝેન્જીસ આવે છે, સ્પ્રે આવે છે, કે જે પ્રમાણમાં આપણને અનુકૂળ હોય આપણે એ પ્રમાણે યુઝ કરીએ તો આપણા મગજને એવો સંદેશો પહોંચે કે એ માણસે સિગરેટ પી લીધી. બાદબાકી કે જે હાનિકારક તત્વો સ્મોકિંગના હતા એ નથી આવ્યા. અને એ પ્રમાણે આપણે આપણું બ્રેન ડેવલપ કરીએ, એને વાળીએ અને ધીમે ધીમે એ ક્રેવિંગ ઓછી થતી જાય અને આગળ જતા એ બધા જે નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી છે એ પણ બંધ થાય. આગળની વાત કરીએ કે ઘણા લોકોને આનાથી પણ સારું ના થતું હોય તો એવી દવાઓ આવે છે કે જે એન્ટી ક્રેવિંગ એજન્ટ તરીકે ઓળખાય છે, એની આપણે ઉપયોગ કરીએ. 8થી 12 અઠવાડિયાનો કોર્સ હોય છે અને એ આપણે પ્રયોગમાં લઈએ, એક ડોક્ટરની સલાહ મુજબ કે એક સાયકેટ્રિક મનોચિકિત્સકની સલાહ મુજબ એ લઈએ તો ખૂબ જ અસરકારક હોય છે અને આપણે આ લતથી છૂટી શકીએ છીએ.
હા સૌરભભાઈ, આપે જે રીતે વાત કરી, દવાની વાત કરી આપે, ઘણા લોકોએ આ સવાલના જવાબમાં એવી દલીલ પણ કરી કે એમણે આ દવા લીધી છે તો એમને ખૂબ પરેશાની થઈ છે અને ખૂબ હેરાન થયા છે, જેથી ડર લાગે છે એમને આ પ્રકારની દવા લેવાનું. આ પ્રકારની દલીલ લોકો કરતા હોય છે. આમાં કંઈ હેરાનગતિ થતી હોય છે ખરા?
યુઝ્યુઅલી ગોપાલભાઈ, કોઈ જાતની હેરાનગતિ નથી થતી હોતી. જો હેરાનગતિ થાય તો આપણે ફરીથી ડોક્ટરને મળીએ કે મને આ દવા અનુકૂળ નથી આવતી, માફક નથી આવતી. એના બીજા ઘણા બધા રસ્તા છે, એ પ્રમાણે કરીએ. હું તમને આપણે આપ પણ જાણતા હશો ગોપાલભાઈ કે જેણે સિગરેટનો પહેલો કશ લીધો હશે એને ખાંસી આવી જશે. એટલે આપણે નુકસાન લેવા માટે તૈયાર છીએ, ખાંસી ખાવા માટે તૈયાર છીએ, પણ જો દવાથી થોડીક સાઈડ ઇફેક્ટ આવે, કશુંક અનુકૂળ ના આવે તો આપણે હારી જઈએ છીએ. આપણે એવું ના કરવું જોઈએ. આપણે ઘણા બધા દવાઓના રિપ્લેસમેન્ટ મળતા હોય છે અને થેરાપી કાઉન્સેલિંગ સેશન લઈ શકીએ. પણ જો આપણે નિર્ધારિત કરીએ કે ના, હું આને છોડવા માંગુ જ છું, હું છોડીને રહીશ, તો આ વસ્તુ શક્ય છે.
આ બાબત બિલકુલ શક્ય છે, સૌરભભાઈએ કીધું એ રીતે, અને આપણે છોડી શકાય છે એટલી હિંમત આપણે જુટાવવી જોઈએ અને એને આગળ કરવી જોઈએ. હા સૌરભભાઈ, આપે જે રીતે વાત કરી નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી જે છે, આપે જેની વાત કરી, આ જે થેરાપી છે એ કઈ કેટલા સમય સુધી ચાલતી હોય છે કોઈ પણ સામાન્ય વ્યક્તિ માટે?
યુઝ્યુઅલી 3થી 6 મહિના વધીને આ બધું ચાલતું હોય અને 6 મહિનાની અંદર બીજી બધી દવાઓના સહારે જો વ્યક્તિ નિર્ધારિત કરે તો આ વસ્તુથી તમે છૂટી શકો. સવાલ ફક્ત એ જ રહે કે તમે ફરી ગઈકાલે 6 મહિના પછી આવતીકાલે ફરીથી એ જ સર્કલમાં જવાના છો, એ જ પાર્ટીઓમાં જવાના છો અને ત્યાં તમને એ જ લોકો મળવાના છે જે તમને ઉકસાવે. આપણે એ ઉશ્કેરણીમાં નહીં આવવાનું અને આપણી જાતને આપણે સ્વસ્થ રાખવાની.
હા સૌરભભાઈ, આ જવાબમાં પણ ખૂબ ઉપયોગી વાત કરી આપણને. આપણે એવી દલીલ કરતા હોય છે કે પાર્ટીમાં ગયો હતો એટલે મિત્રોએ કીધું અથવા તો પરિવારના લોકોએ કીધું એટલે સિગરેટ પી લીધી, પણ આ પ્રકારની બાબતથી આપણે બચવાની જરૂર છે, તો જ આ પ્રકારની શક્યતા જે છે અને આપણી જે સફળતા છે આવી શકશે. આ બાબતને પણ આપણે ધ્યાન રાખવું જોઈએ કે એવા પ્રસંગ પણ ટાળવા જોઈએ જેથી આપણી ફરી લત લાગી જાય અથવા તો ટેવ આપણી પડી જાય. સૌરભભાઈ, કોઈ એવી વાત સિગરેટ સ્મોકિંગ, બીડી સ્મોકિંગ અથવા તો અન્ય પ્રકારના સ્મોકિંગ અંગે કોઈ એવી એલર્ટની વાત જે આપણા યુવા પેઢી માટે અને આપણા તમામ લોકો માટે ખૂબ કામની હોય તો આપના હિસાબે કઈ હોઈ શકે?
તમને કોઈ પણ પ્રકારનું મોઢામાં ચાંદુ પડે જે 5-7 દિવસથી વધીને ચાલતું હોય, તમને કોઈ પણ પ્રકારનું એવી ખાંસી કે જેમાં લોહી આવે, તમારું વજન ઘટતું જાય કે તમને ભૂખ ના લાગે, આ પ્રકારની કોઈ પણ સમસ્યા તમે જુઓ તો કશું જ વિચાર્યા વગર તાત્કાલિક તમારા ડોક્ટર પાસે જવું જોઈએ અને આપણે એની નિર્ધારિત સારવાર કરવી જોઈએ અને એમાં આપણે પાછળ પડવું જોઈએ નહીં.
હા સૌરભભાઈ, જે રીતે આપણે વાત કરી, આ ચાંદા પડી જતા હોય છે લોકોને, આ સ્મોકિંગવાળા લોકોની વાત આપણે કરી રહ્યા છે, ચાંદા પડી જાય, આ ઠીક ના થાય, કેટલા સમય સુધી ઠીક ના થાય તો આપણે એકદમ એલર્ટ થઈ જઈએ કે હવે તો આ કંઈ તકલીફ મોટી જ લાગે છે?
રેગ્યુલર રૂટીનમાં જે ચાંદા પડતા હોય આપણે એમની દવા 5 થી 7 દિવસ માટે લઈએ તો એ ચાંદાઓની રૂઝ આવી જતી હોય અને મટી જ જતા હોય. કોઈ પણ ચાંદુ મોઢામાં પડેલું અલ્સર 15 દિવસથી વધારે રહે, મટે નહીં, દવા લીધા છતાં પણ મટે નહીં, તો આ બહુ જ મોટું રેડ એલર્ટ છે અને આપણે તરત જ એક ડોક્ટરને આમાં કન્સલ્ટ કરવું જોઈએ.
જે રીતે સૌરભભાઈ, એક સવાલ હું આપને હજુ પૂછી લઉં, આ ચાંદા પડી જતા હોય છે સ્મોકિંગ કરનાર લોકોને, આ એકદમ તબક્કાની શરૂઆત છે કેન્સરની કે કોઈ વધી ગયો ત્યારે આ પ્રકારના ચાંદા ઠીક થતા નથી?
જી, સ્મોકિંગ ખૂબ જ વધી ગયું છે એ એની નિશાની છે કે ચાંદુ પડી ગયું છે. પણ યુઝ્યુઅલી જો આ મેલિગ્નન્ટ અલ્સર હોય, એટલે કે કેન્સરનું અલ્સર હોય, તો આ શરૂઆતની જ વાત કહેવાય એવું મોટા ભાગના કેસમાં અમે જોતા હોઈએ છીએ. એટલે શરૂઆતની બીમારી છે અને ચેતી જવું જોઈએ, યોગ્ય સારવાર પૂરી કરાવવી જોઈએ, સારવારથી થાકી હારી ના જવું જોઈએ, તો આપણે જે કંઈ રોગ આવતો હોય એની સફળ સારવાર કરી શકીએ છીએ.
એક સૌરભભાઈ, આપની પાસેથી અમને સલાહ બીજી પણ યુવા પેઢી માટે જે સ્ટેટસ સિમ્બોલ તરીકે ગણી રહ્યા છે સિગરેટને, એ લોકો માટે કોઈ એવી સલાહ જે એમના માટે ખૂબ કામની છે અને એમને લાઈફમાં ખૂબ કામ આવી શકે છે, કઈ હોઈ શકે આપના હિસાબે?
આપણે જે આ પ્રચલિત કર્યું છે કે સ્મોકિંગ ને ડ્રિંકિંગ એ સ્ટેટસ સિમ્બલ છે, એના કરતા હું એવું કહીશ કે non smoking is a healthy symbol. એ એક સ્ટેટસ સિમ્બલ હોવો જોઈએ. આજની યુવા પેઢી એને અનુસરે, એકને જોઈને બીજો કરે છે ને, તો હું એવું માનું છું કે જો એક આ પ્રકારનો આપણે ટ્રેન્ડ ચાલુ કરીશું ને કે હું નોન સ્મોકર, હું નોન ડ્રિંકર ને હેલ્ધી છું, તો એ પણ એક સમય આગળ જતા એક સ્ટેટસ સિમ્બલ બની જશે અને આપણે આનાથી બચી શકીશું, આપણી યુવા પેઢીને યોગ્ય માર્ગે લાવી શકીશું.
સૌરભભાઈ, આપણી પાસે સવાલ તો હજુ રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને ખૂબ ઉપયોગી મંત્ર અને સલાહ અમને આપી, જે અમારા માટે ખૂબ કામની સાબિત થવાની છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ખૂબ મહત્ત્વના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. સિગરેટ કેટલી નુકસાન કરી શકે છે તેના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. એક સિગરેટ કોઈ વ્યક્તિ પીવે છે અને દલીલો કરતા હોય છે કે એનાથી શું નુકસાન, તો એક સિગરેટ કોઈ પણ વ્યક્તિ પીવે એનાથી પણ ઘણું બધું નુકસાન છે, જે એક અભ્યાસ થઈ ગયો એમાં એવું જાણવા મળ્યું. અને સૌરભભાઈએ પણ વાત કરી કે 7000 જેટલા કેમિકલ્સ એક સિગરેટની અંદર હોય છે જુદા જુદા પ્રકારના, જે કેટલી હદ સુધી આપણને નુકસાન કરી શકે છે એ સમજવાની બાબત છે. અને યુવા પેઢી જે આપણી સ્ટેટસ સિમ્બોલ તરીકે કોર્પોરેટ જગત સાથે જોડાયેલા લોકો જે સિગરેટ પીતા આપણે ચારો બાજુ જોવા મળતા હોય છે, તો આ ખતરનાક ટેવ છે. નોન સ્મોકર્સ તરીકેની જે આપણે એક સ્ટેટસ બનાવવો જોઈએ, જે રીતે સૌરભભાઈએ વાત કરી, તો પણ એ સ્ટેટસ સિમ્બોલ બનશે. તો આ બાબતને આપણે સમજી લેવાની જરૂર છે અને આપણા આસપાસના બાળકો અને પરિવારને પણ આ રીતે નુકસાન કરતા હોય છે આપણે, તો આ ટેવને છોડવાની જરૂર છે. આજે ઘણી બધી ટેકનોલોજી છે, ઘણી બધી સારવાર શક્ય બની છે. નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી, તેનો પણ ઉપયોગ કરી શકાય છે, જે રીતે સૌરભભાઈએ વાત કરી. ખૂબ મહત્ત્વના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. કાલે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.